ઉપરવાસમાં પડતા ભારે વરસાદને કારણે તેમજ ઓમકારેશ્વર બંધમાંથી છોડવામાં આવી રહેલા પાણીને કારણે સરદાર સરોવર ડેમની સપાટીમાં વધારો થઈ રહ્યો છે. આ ડેમની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. સરદાર સરોવર નર્મદા ડેમની જળ સપાટીમાં ચોવીસ કલાકમાં સત્યાવીસ સેન્ટીમીટરનો વધારો થયો છે. નર્મદા ડેમની જળ સપાટી એકસો પાંત્રીસ પોઈન્ટ ત્રીસ મીટર પર પહોંચી છે, જેના કારણે સરદાર સરોવર ડેમના પંદર દરવાજા બે પોઈન્ટ પંચ્યાસી મીટર પહેલીવાર ખોલવામાં આવ્યા છે. નર્મદા ડેમના ઉપરવાસમાં હાલ ત્રણ લાખ અડસઠ હજાર ચારસો પંચોતેર ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. નદી તળ વિદ્યુત મથક મથકના તમામ છ ટર્બાઇનો ચાલુ કરી દેવાતા વીજ મથકો ધમધમતા થઈ ગયા છે અને સરદાર સરોવર બંધના દરવાજાના સંચાલનને કારણે રિવર બેક પાવર હાઉસમાંથી છત્રીસ હજાર નવસો પંચોતેર ક્યુસેક પાણી નદીમાં છોડાઈ રહ્યું છે, જ્યારે કેનાલ હેડ પાવર હાઉસમાંથી ત્રેવીસ હજાર એક્યાસી ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. નર્મદા ડેમમાંથી નદીમાં કુલ બે લાખ અગિયાર હજાર નવસો પંચોતેર ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જેના કારણે નર્મદા બે કાંઠે વહેવા લાગી છે. ડેમ સત્તાવાળાઓ દ્વારા સરદાર સરોવર ડેમના નીચાણવાળા વિસ્તારોમાં કોઈ દુર્ઘટના કે જાનહાનિ ન થાય તે માટે જરૂરી સુરક્ષા પગલાં લેવામાં આવી રહ્યા છે, જેના કારણે નર્મદાના કાંઠા વિસ્તારના અઠ્યાવીસ ગામોને સાવધ કરાયા છે. હાલ ડેમની સપાટી એકસો પાંત્રીસ પોઈન્ટ ત્રીસ છે. ડેમનું સ્ટોરેજ સુડતાલીસ ચાલીસ પોઈન્ટ સાઠ એમએમ છે. ડેમ તેની મહત્તમ સપાટીથી માત્ર ત્રણ પોઈન્ટ આડત્રીસ મીટર દૂર છે. લોકોને સાવચેતી રાખવા અપીલ કરવામાં આવી છે. Jitu Rana, S twenty four news.